દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ખેડૂતોની એવી યોજનાને લઈને જેની અંદર મિત્રો ખેડૂતોને શું બે હજારના હપ્તામાં થશે વધારો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈને. જી હા મિત્રો, દેશના લાખો અને કરોડો ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય વધીને આઠ હજાર રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો દેશના ખેડૂતો લાંબા સમયથી જ્યારે માંગ કરી રહ્યા છે ત્યારે આ રકમને લઈને હવે મિત્રો મોટો ફેંસલો લેવાઈ શકે છે. જી આ મિત્રો, દેશભરના ખેડૂતો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં આ વધારાની જ્યારે અપેક્ષા રાખી રહ્યા છે. એટલે કે મિત્રો, દેશભરના ખેડૂતોને આશા છે કે સરકાર આગામી બજેટમાં આ વધારાની જાહેરાત કરી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે દર મહિને રૂપિયા બારસો પેન્શન. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા વૃદ્ધ અને વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગમાંથી મિત્રો પેન્શન આપવામાં આવે છે. જી હા મિત્રો, તેના માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે, જેમાં મિત્રો પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો સાઠથી ઓગણએંશીની વય જૂથના લોકોને મહિને રૂપિયા સાતસો પચાસ અને એંશી વર્ષથી વધુ વયના લોકો માટે રૂપિયા એક હજાર મળે છે, જેમાં મિત્રો પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અને મિત્રો આજે વૃદ્ધોને પેન્શન મળે છે તે મિત્રો બારસો રૂપિયા પેન્શન મળે છે. મિત્રો, આની અરજી કરવા માટે તમારે ગ્રામીણ વિસ્તારોમાં વીસી અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવાની રહેશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે તમારી ગાડી ચાલશે મફતમાં. જે હવે મિત્રો, ગુજરાતના પ્રવાસે આવેલા પ્રધાનમંત્રી મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ સભામાં તેમણે ફ્રી ત્રણસો યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું છે કે મેં જે પ્લાન તૈયાર રાખ્યો છે તેમાં તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. અને આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના જ્યારે સર કેન્દ્ર સરકાર ઘડી રહી છે તેવું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, દર દરેક લોકોને મળી શકે છે બે લાખ રૂપિયાનો વીમો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો જીવન જ્યોતિ વીમા યોજના પોલિસી ધારકને દર વર્ષે રૂપિયા ચારસો છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. મિત્રો, એક વર્ષ પહેલાં જ આ યોજના જ્યારે માટે માત્ર ત્રણસો ત્રીસ રૂપિયા આપવા પડતા હતા, પછી મિત્રો પ્રીમિયમ રાશિને વધારી દીધું છે. ત્યારે મિત્રો, પ્રીમિયમની ચૂકવણી એક જૂથની એક જૂનથી ત્રીસના વચ્ચે કરવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ સોથી પચાસ વર્ષની વયના વ્યક્તિને બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જો તે મિત્રો વ્યક્તિ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેના આશ્રિતોને બે લાખ રૂપિયાનો વીમો આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. જી હા મિત્રો, વાત કરવામાં આવે આ સમાચારની તો મિત્રો, સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આ મહત્ત્વની પેન્શન યોજના આવી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આ મહત્ત્વની પેન્શન યોજના સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને રૂપિયા અઢાર હજાર ત્રણસોની આર્થિક સહાય આપવા સરકારે પ્રધાનમંત્રી વયવંદના યોજના શરૂ કરી છે. તો મિત્રો, આ યોજનામાં જોડાવા માટે તમારે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરી પૂરી રકમ સાથે સાથે અને તેમને અઢાર અઢાર હજાર ત્રણસો બેંક ખાતામાં જમા કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી ફોન યોજનામાંથી ત્રણસો ને અડતાળીસ ખેડૂતોએ લીધો મોબાઈલ ફોન. જે હા મિત્રો, સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જિલ્લાના ત્રણસો ને અડતાળીસ જેટલા ખેડૂતોએ સ્માર્ટફોનની ખરીદીનો લાભ લીધો છે. મિત્રો, આ ખરીદી પર રૂપિયા વીસ લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લામાં ભેટાળી ગામના સ્માર્ટફોન યોજના લાભાર્થી ખેડૂત વિજયસિંહ ઝાલાએ આ અંગે જણાવ્યું હતું કે સ્માર્ટફોન દ્વારા બિયારણો અને પાકમાં રાખ પાકમાં રાખવાની કાળજી અંગેની સચોટ માહિતી સ્માર્ટફોન થકી સરળતાથી મળી રહે છે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.